બનાસકાંઠાના થરાદ શહેરમાંથી છેતરપિંડીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. હાલમાં સોનાના ભાવો આસમાને પહોંચ્યા છે, ત્યારે તેનો ફાયદો ઉઠાવી કેટલાક શખ્સો ડુપ્લિકેટ સોનું પધરાવી દેવાની ફિરાકમાં હોય છે. આજે થરાદની મુખ્ય સોની બજારમાં આવી જ એક ઘટના બની હતી, જ્યાં સોનાની નકલી કાનની મરકી વેચવા આવેલા બે શખ્સોને વેપારીઓની સતર્કતાને કારણે ઝડપી લેવામાં આવ્યા હતા. આ શખ્સો અસલી જેવી જ દેખાતી ડુપ્લિકેટ મરકી સોની વેપારીને પધરાવી દેવાની પેરવીમાં હતા, પરંતુ વેપારીની બાજ નજરે તેમની પોલ ખોલી નાખી હતી. થરાદની સોની બજારમાં બે શખ્સો સોનાની મરકી વેચવા માટે આવ્યા હતા. આ મરકી ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર પુરુષો કાનમાં પહેરતા હોય છે. સોની વેપારીએ જ્યારે આ ઘરેણાની તપાસ કરી ત્યારે તેમને શંકા ગઈ હતી અને ઝીણવટભરી ચકાસણીમાં સોનું ડુપ્લિકેટ હોવાનું સાબિત થયું હતું. તરત જ બજારના અન્ય વેપારીઓ એકઠા થઈ ગયા હતા અને આ બંને શખ્સોને પકડી પાડ્યા હતા. પ્રાથમિક તપાસમાં ઝડપાયેલા બે શખ્સો પૈકી એક રાજસ્થાનનો અને બીજો થરાદ તાલુકાનો હોવાનું બહાર આવ્યું છે. આ અંગે વેપારી જગદીશભાઈ સોનીએ વધુ વિગતો આપી હતી.
ભાઈ પ્રવીણભાઈ, ચામુંડા જ્વેલર્સ, થરાદ. આ ભાઈ ખોટી મરકીઓ વેચવા આવ્યા હતા અને અમે ચેક કરાવતો આ ખોટી નીકળી છે અને એમને કોઈ વેચવા મૂકેલા છે. આ ધંધો ફ્રોડનો ચાલે છે. આવી રીતે લેવાન દેવા વગરના હોની પાંચસો હજાર કમાતા કમાતા તો લાખો રૂપિયા ઉતરી જાય. એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા માગ્યા હતા કે અમારે એટલા આવે તો વેચવી છે. એટલે આવો ડુપ્લિકેટ માલ લઈને આ બજારમાં ફરે એની તપાસ થવી જોઈએ એમ. બરોબર.
વેપારીઓએ આ બંને શખ્સોને ઝડપીને થરાદ પોલીસને સોંપી દીધા હતા. પોલીસે નકલી ઘરેણાં કબજે કરી બંને શખ્સોની ધરપકડ કરી છે અને તેમની પૂછપરછ હાથ ધરી છે. પોલીસ તપાસમાં એ જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે આ શખ્સો અગાઉ અન્ય કોઈ વેપારીને છેતરી ચૂક્યા છે કે કેમ અને આ નકલી દાગીના તેઓ ક્યાંથી લાવ્યા હતા. સોની બજારના વેપારીઓની આ જાગૃતતાને કારણે મોટી છેતરપિંડી થતા અટકી છે, પરંતુ આ ઘટનાએ સમગ્ર પંથકના વેપારીઓને ચેતવણી આપી છે કે ખરીદી કરતા સમયે પૂરેપૂરી તકેદારી રાખવી અનિવાર્ય છે.